હિન્દુ ધર્મમાં શુભ મુહૂર્તનું ઘણું મહત્વ છે, એટલે જ આપણે બધા લગ્ન, ગૃહપ્રવેશ, નામકરણ સંસ્કાર, નવા વાહન અને મકાનની ખરીદી વગેરે જેવા શુભ કાર્ય કરતા પહેલાં મુહૂર્ત જોઈએ છે. આજના વિડીયોમાં અમે તમારા માટે જૂન બે હજાર ચોવીસમાં આ બધા કાર્યો માટેના શુભ મુહૂર્ત લઈને આવ્યા છીએ. તો આવો ફટાફટ દરેક કાર્યો માટેના શુભ મુહૂર્ત જાણી લઈએ. જૂન બે હજાર ચોવીસમાં વાહનની ખરીદી માટેના શુભ મુહૂર્ત. બે જૂન બે હજાર ચોવીસ રવિવાર વાહન ખરીદી માટેના શુભ મુહૂર્ત સવારે પાંચ ત્રેવીસથી ત્રણ જૂન બે હજાર ચોવીસ રાત્રે એક ચાલીસ સુધી. નક્ષત્ર રેવતી. નવ જૂન બે હજાર ચોવીસ રવિવાર વાહન ખરીદી માટેના શુભ મુહૂર્ત સવારે પાંચ ત્રેવીસથી બપોરે ત્રણ ચુમ્માળીસ સુધી. નક્ષત્ર પુનર્વસુ. દસ જૂન બે હજાર ચોવીસ સોમવાર વાહન ખરીદી માટેના શુભ મુહૂર્ત સાંજે ચાર ચૌદથી રાત્રે નવ ચાલીસ સુધી. નક્ષત્ર પુષ્ય. સોળ જૂન બે હજાર ચોવીસ રવિવાર વાહન ખરીદી માટેના શુભ મુહૂર્ત સવારે પાંચ ત્રેવીસથી સત્તર જૂન બે હજાર ચોવીસ સવારે પાંચ ત્રેવીસ સુધી. નક્ષત્ર હસ્ત અને ચિત્રા. સત્તર જૂન બે હજાર ચોવીસ સોમવાર વાહન ખરીદી માટેના શુભ મુહૂર્ત સવારે પાંચ ત્રેવીસથી અઢાર જૂન બે હજાર ચોવીસ સવારે પાંચ ત્રેવીસ સુધી. નક્ષત્ર ચિત્રા અને સ્વાતિ. ઓગણીસ જૂન બે હજાર ચોવીસ બુધવાર વાહન ખરીદી માટેના શુભ મુહૂર્ત સાંજે પાંચ ત્રેવીસથી વીસ જૂન બે હજાર ચોવીસ સવારે પાંચ ચોવીસ સુધી. નક્ષત્ર અનુરાધા. વીસ જૂન બે હજાર ચોવીસ ગુરુવાર વાહન ખરીદી માટેના શુભ મુહૂર્ત સવારે પાંચ ચોવીસથી સાત ઓગણપચાસ સુધી. નક્ષત્ર અનુરાધા. ચોવીસ જૂન બે હજાર ચોવીસ સોમવાર વાહન ખરીદી માટેના શુભ મુહૂર્ત બપોરે ત્રણ ચોપનથી પચીસ જૂન બે હજાર ચોવીસ રાત્રે એક ત્રેવીસ સુધી. નક્ષત્ર શ્રવણ. છવ્વીસ જૂન બે હજાર ચોવીસ બુધવાર વાહન ખરીદી માટેના શુભ મુહૂર્ત સવારે પાંચ પચીસથી સત્તાવીસ જૂન બે હજાર ચોવીસ સવારે પાંચ છવ્વીસ સુધી. નક્ષત્ર ધનિષ્ઠા અને શતભિષા. સત્તાવીસ જૂન બે હજાર ચોવીસ ગુરુવાર વાહન ખરીદી માટેના શુભ મુહૂર્ત સવારે પાંચ છવ્વીસથી અગિયાર છત્રીસ સુધી. નક્ષત્ર શતભિષા. જૂન બે હજાર ચોવીસમાં નામકરણ સંસ્કાર માટેના શુભ મુહૂર્ત એક જૂન બે હજાર ચોવીસ શનિવાર નામકરણ સંસ્કાર માટે શુભ મુહૂર્ત સવારે ચાર અડતાળીસથી પાંચ સત્તાવીસ સુધી. નક્ષત્ર ઉત્તરા ભાદ્રપદ. બે જૂન બે હજાર ચોવીસ રવિવાર નામકરણ સંસ્કાર માટે શુભ મુહૂર્ત સવારે પાંચ સત્તાવીસથી ચાર જૂન બે હજાર ચોવીસ મંગળવાર રાત્રે બાર પાંચ સુધી. નક્ષત્ર રેવતી. પાંચ જૂન બે હજાર ચોવીસ બુધવાર નામકરણ સંસ્કાર માટે શુભ મુહૂર્ત રાત્રે નવ સોળથી સાત જૂન બે હજાર ચોવીસ શુક્રવાર સાંજે સાત તેતાળીસ સુધી. નક્ષત્ર રોહિણી. નવ જૂન બે હજાર ચોવીસ રવિવાર, નામકરણ સંસ્કાર માટે શુભ મુહૂર્ત રાત્રે આઠ વીસથી દસ જૂન બે હજાર ચોવીસ રાત્રે નવ ઓગણચાલીસ સુધી. નક્ષત્ર પુષ્ય. સોળ જૂન બે હજાર ચોવીસ રવિવાર, નામકરણ સંસ્કાર માટે શુભ મુહૂર્ત સવારે પાંચ સત્તાવીસથી સોળ જૂન બે હજાર ચોવીસ સવારે અગિયાર બાર સુધી. નક્ષત્ર હસ્ત. ઓગણીસ જૂન બે હજાર ચોવીસ બુધવાર, નામકરણ સંસ્કાર માટે શુભ મુહૂર્ત સાંજે પાંચ ત્રેવીસથી વીસ જૂન બે હજાર ચોવીસ સાંજે છ દસ સુધી. નક્ષત્ર અનુરાધા. ત્રેવીસ જૂન બે હજાર ચોવીસ રવિવાર, નામકરણ સંસ્કાર માટે શુભ મુહૂર્ત સાંજે પાંચ ત્રણથી પચીસ જૂન બે હજાર ચોવીસ સવારે પાંચ ઓગણત્રીસ સુધી. નક્ષત્ર ઉત્તરાષાઢા. છવ્વીસ જૂન બે હજાર ચોવીસ બુધવાર, નામકરણ સંસ્કાર માટે શુભ મુહૂર્ત સવારે પાંચ ઓગણત્રીસથી રાત્રે દસ પાંચ સુધી. નક્ષત્ર ધનિષ્ઠા. અઠ્ઠાવીસ જૂન બે હજાર ચોવીસ શુક્રવાર, નામકરણ સંસ્કાર માટે શુભ મુહૂર્ત સવારે દસ દસથી ઓગણત્રીસ જૂન બે હજાર ચોવીસ સવારે પાંચ ત્રીસ સુધી. નક્ષત્ર ઉત્તરા ભાદ્રપદ. ત્રીસ જૂન બે હજાર ચોવીસ રવિવાર, નામકરણ સંસ્કાર માટે શુભ મુહૂર્ત સવારે પાંચ ત્રીસથી એક જુલાઈ બે હજાર ચોવીસ સવારે છ છવ્વીસ સુધી. નક્ષત્ર રેવતી. જૂન બે હજાર ચોવીસમાં પ્રોપર્ટી ખરીદવાના શુભ મુહૂર્ત છ જૂન બે હજાર ચોવીસ ગુરુવાર, પ્રોપર્ટી ખરીદવાના શુભ મુહૂર્ત સાંજે આઠ સોળથી સાત જૂન બે હજાર ચોવીસ સવારે પાંચ ત્રેવીસ સુધી. નક્ષત્ર મૃગશીર્ષ. સાત જૂન બે હજાર ચોવીસ શુક્રવાર, પ્રોપર્ટી ખરીદવાના શુભ મુહૂર્ત સવારે પાંચ ત્રેવીસથી સાંજે સાત તેતાળીસ સુધી. નક્ષત્ર મૃગશીર્ષ. તેર જૂન બે હજાર ચોવીસ ગુરુવાર, પ્રોપર્ટી ખરીદવાના શુભ મુહૂર્ત સવારે પાંચ ત્રેવીસથી ચૌદ જૂન બે હજાર ચોવીસ સવારે પાંચ આઠ સુધી. નક્ષત્ર પૂર્વ ફાલ્ગુની. વીસ જૂન બે હજાર ચોવીસ ગુરુવાર, પ્રોપર્ટી ખરીદવાના શુભ મુહૂર્ત સવારે પાંચ ચોવીસથી સાંજે છ દસ સુધી. નક્ષત્ર અનુરાધા. એકવીસ જૂન બે હજાર ચોવીસ શુક્રવાર, પ્રોપર્ટી ખરીદવાના શુભ મુહૂર્ત સાંજે છ ઓગણીસથી બાવીસ જૂન બે હજાર ચોવીસ સવારે પાંચ ચોવીસ સુધી. નક્ષત્ર મૂલ. સત્તાવીસ જૂન બે હજાર ચોવીસ ગુરુવાર, પ્રોપર્ટી ખરીદવાના શુભ મુહૂર્ત સવારે અગિયાર છત્રીસથી અઠ્ઠાવીસ જૂન બે હજાર ચોવીસ સવારે પાંચ છવ્વીસ સુધી. નક્ષત્ર પૂર્વ ભાદ્રપદ. અઠ્ઠાવીસ જૂન બે હજાર ચોવીસ શુક્રવાર, પ્રોપર્ટી ખરીદવાના શુભ મુહૂર્ત સવારે પાંચ છવ્વીસથી દસ દસ સુધી. નક્ષત્ર પૂર્વ ભાદ્રપદ. જૂન બે હજાર ચોવીસમાં નવો વ્યવસાય શરૂ કરવા માટેના શુભ મુહૂર્ત તેર જૂન બે હજાર ચોવીસ ગુરુવાર, નવા વ્યવસાય માટે શુભ મુહૂર્ત સવારે છ આઠથી બપોરે બાર છપ્પન સુધી. નક્ષત્ર પૂર્વ ફાલ્ગુની. ઓગણીસ જૂન બે હજાર ચોવીસ બુધવાર, નવા વ્યવસાય માટે શુભ મુહૂર્ત સવારે દસ પંદરથી બપોરે બાર બત્રીસ સુધી. નક્ષત્ર વિશાખા. અઠ્ઠાવીસ જૂન બે હજાર ચોવીસ શુક્રવાર, નવા વ્યવસાય માટે શુભ મુહૂર્ત સવારે સાત ઓગણીસથી નવ ચાલીસ સુધી. નક્ષત્ર પૂર્વ ભાદ્રપદ.
જૂન બે હજાર ચોવીસમાં લગ્ન માટે શુભ મુહૂર્ત. ધાર્મિક માન્યતાઓ અને ગ્રહોના પ્રભાવને જોતા આ મહિનો લગ્ન માટે અનુકૂળ નથી. અહીં ગ્રહોની યોગ્ય સ્થિતિના અભાવે સાવચેતી રાખવી અત્યંત મહત્વપૂર્ણ છે અને લગ્નની યોજનાઓ સાથે આગળ વધતા પહેલા આને ધ્યાનમાં લેવાની સલાહ આપવામાં આવે છે. ધૈર્ય રાખો, શુભ મુહૂર્ત તમને વધુ સુખ અને સમૃદ્ધિ લાવશે. જૂન બે હજાર ચોવીસમાં ગૃહપ્રવેશ માટે શુભ મુહૂર્ત. ધાર્મિક માન્યતાઓ અનુસાર જ્યારે ગ્રહો અનુકૂળ સ્થિતિમાં ન હોય ત્યારે વ્યક્તિએ નવા ઘરમાં ગૃહપ્રવેશ ન કરવો જોઈએ. વર્ષ બે હજાર ચોવીસમાં નક્ષત્રોની યોગ્ય સ્થિતિના અભાવને કારણે જૂન મહિનામાં ગૃહપ્રવેશ માટેના કોઈ શુભ મુહૂર્ત ઉપલબ્ધ નથી. જૂન બે હજાર ચોવીસમાં આવતા મુખ્ય વ્રત અને તહેવારો. બે જૂન બે હજાર ચોવીસ રવિવાર, ભદ્રકાલી જયંતિ, અપરા એકાદશી. ત્રણ જૂન બે હજાર ચોવીસ સોમવાર, વૈષ્ણવ અપરા એકાદશી. ચાર જૂન બે હજાર ચોવીસ મંગળવાર, માસિક શિવરાત્રિ, ભૌમ પ્રદોષ વ્રત અને પ્રદોષ વ્રત. પાંચ જૂન બે હજાર ચોવીસ બુધવાર, પર્યાવરણ દિવસ. છ જૂન બે હજાર ચોવીસ ગુરુવાર, શનિ જયંતિ, વટ સાવિત્રી વ્રત, અમાસ, રોહિણી વ્રત. નવ જૂન બે હજાર ચોવીસ રવિવાર, મહારાણા પ્રતાપ જયંતિ. દસ જૂન બે હજાર ચોવીસ સોમવાર, ચતુર્થી વ્રત, સોમવાર વ્રત. અગિયાર જૂન બે હજાર ચોવીસ મંગળવાર, શીતળા ષષ્ઠી. બાર જૂન બે હજાર ચોવીસ બુધવાર, ષષ્ઠી. ચૌદ જૂન બે હજાર ચોવીસ શુક્રવાર, વૃષભ વ્રત, ધુમાવતી જયંતિ, દુર્ગાષ્ટમી વ્રત. પંદર જૂન બે હજાર ચોવીસ શનિવાર, મહેશ નવમી, મિથુન સંક્રાંતિ. સોળ જૂન બે હજાર ચોવીસ રવિવાર, ગંગા દશેરો. અઢાર જૂન બે હજાર ચોવીસ મંગળવાર, નિર્જલા એકાદશી. ઓગણીસ જૂન બે હજાર ચોવીસ બુધવાર, પ્રદોષ વ્રત. એકવીસ જૂન બે હજાર ચોવીસ શુક્રવાર, વટ સાવિત્રી પૂર્ણિમા, શ્રી સત્યનારાયણ પૂજા, પૂર્ણિમા વ્રત, શ્રી સત્યનારાયણ વ્રત. બાવીસ જૂન બે હજાર ચોવીસ શનિવાર, પૂર્ણિમા, દેવસ્નાન પૂર્ણિમા. પચીસ જૂન બે હજાર ચોવીસ મંગળવાર, અંગારકી ચતુર્થી, સંકષ્ટી ચતુર્થી. અઠ્ઠાવીસ જૂન બે હજાર ચોવીસ શુક્રવાર, કાલાષ્ટમી. આ વિડીયોને લાઈક કરો અને વધુમાં વધુ લોકોને શેર કરો, જેથી આ માહિતી દરેક સુધી પહોંચી શકે.